નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉમરગામ નગરપાલિકા વિસ્તારમાં હાલ નિર્મળ Gujarat અંતર્ગત સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. નગરપાલિકાના વિવિધ વિસ્તારોમાં સફાઈ કામગીરી કરી લોકોને સ્વચ્છતા જાળવવા અપીલ કરવામાં આવી રહી છે. ઉમરગામના પ્રવેશદ્વાર ગણાતા ટાઉન સ્ટેશન મુખ્ય માર્ગ ઉપર ડીજીવીસીએલ કચેરીની સામેથી પસાર થતા મુખ્ય માર્ગ ઉપર સોસાયટીના ગંદા પાણી વહેતા થતાં જ જાહેર આરોગ્ય જોખમાય તેવી સ્થિતિ સર્જાય છે. છેલ્લા એક સપ્તાહ કરતાં વધુ સમયથી ગંદા પાણીની માર્ગ ઉપર વહેતા થતાં જ સ્થાનિક વિસ્તારના રહીશોને બાજુમાં અડીને આવેલ કંપનીમાં કામ કરતા કામદારોનું આરોગ્ય જોખમાય તેવી સ્થિતિ સર્જાય છે.
ગઈકાલે નેશનલ કુલિંગ ટાવર્સ જે કંપની છે, જેના દ્વારા અમારી કચેરી અરજી કરવામાં આવી છે. સામે કંઈ આરએનબીનું ડ્રેનેજનું કામ બી ચાલી રહ્યું છે. આજે પાણીનો પ્રશ્ન છે, એ પ્રાઇવેટ સોસાયટી છે એનું પાણી છે અને ગઈકાલે જે અરજી આવી છે એના સંદર્ભે આજે સ્થળ તપાસ કરીને આગળની જે કાર્યવાહી હશે એ કરવામાં આવશે અને જો તેમ છતાં એ પ્રાઇવેટ સોસાયટી દ્વારા એનો નિકાલ નહીં કરવામાં આવે તો પછી એમાં સીઆરપીસી 133 હેઠળ પબ્લિક ન્યુસન્સમાં કેસ દાખલ કરવામાં આવશે.